યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં, આજે તારીખ થઈ રહી છે 22મી મે 2024. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ સુદ ચૌદસ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે સ્વાતિ નક્ષત્ર, જે સવારે 7 કલાક અને 46 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ વિશાખા નક્ષત્ર લાગુ પડશે. આજનો યોગ એટલે વરિયાન યોગ ને આજનું કરણ એટલે વણી ગરજ કરણ. આજની રાશિ તુલા રાશિ, જે રાત્રે 26 કલાક ને 55 મિનિટ સુધી રહેશે. ત્યાં સુધીમાં અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ તુલા રહેશે, જે પ્રમાણના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને મંગલકારી રહેશે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે 6 કલાક ને 1 મિનિટે થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક ને 8 મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે શુભ મુહૂર્તમાં વિજય મુહૂર્તનો શુભ સમય આજે બપોરે 2 કલાક અને 50 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 43 મિનિટ સુધી રહેશે. આજે રાહુ કાલમનો સમય બપોરે 12 કલાક ને 36 મિનિટથી બપોરે 2 કલાક અને 17 મિનિટ સુધી રહેશે. આજના દિવસના વિશેષ ઉપાયની વાત કરીએ તો આજે ઘરની દહેલીજ ઉમરાની પૂજા કરવી આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે. આપનો દિવસ મંગલમય બની રહે છે અભ્યર્થના. જય ભવાની.